નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પાસઠથી ઊંચો ભાવ પંદરસો ને બે રૂપિયા, ઘઉં પાંચસો એકોતેરથી છસો ને નવ, ઘઉં ટુકડા પાંચસો એંસીથી છસો પચાસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ઓગણીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો ત્રીસથી તેરસો રૂપિયા, અડદ બારસો પચાસથી અઢારસો રૂપિયા, મગ એક હજાર પચાસથી સોળસો તેતાલીસ, ચણા સફેદ પંદરસોથી સિત્તાવીસો રૂપિયા, વાલદેશી અગિયારસોથી અઢારસો રૂપિયા, સિંગદાણા તેરસો એંસીથી પંદરસો રૂપિયા, મગફળી જાડી આઠસો પંચોતેરથી બારસો ને પંદર, મગફળી ઝીણી નવસોથી બારસો એકત્રીસ, એરંડા નવસો પચાસથી બારસો ચોત્રીસ, તલી એકવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો એકોતેર, તલકાળા ઓગણત્રીસોથી ચુમ્માલીસો ને ચુમ્માલીસ, લસણ ચાર હજાર એકથી છ હજાર રૂપિયા, ધાણા ચૌદસોથી ચૌદસો ને સાઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા, રાઈ એક હજાર સાઠથી તેરસો ને પચીસ, મેથી એક હજાર ત્રીસથી તેરસો ને વીસ, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી છસો ને નેવું રૂપિયા, કલોંજી ત્રણ હજારથી સાડત્રીસો ને અઠ્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ પંદરસો ને એકતાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો એક, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એકાણું. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી બારસો એકતાલીસ, ધાણા બારસોથી ચૌદસો ને સાઠ, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસો દસથી છસો ઓગણચાલીસ, બાજરો ચારસોથી ચારસો ને છપ્પન, અડદ તેરસોથી સોળસો એકોતેર, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી નવસોથી નવસો એક્યાસી, સોયાબીન સાતસોથી આઠસો ને એકતાલીસ, મગ એક હજારથી પંદરસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.